ખેડૂતોને મળતી યોજનાઓથી તેઓ વંચિત છે જેને લઈને કોંગ્રેસ નેતાએ વાત ગુજરાત રાજ્ય વર્ષોથી આ યોજના બહાર પાડી છે કે ખેડૂતોમાં ભૂંડ સુવરોનો ત્રાસ ન હોય અને માલધારીઓને નુકસાન ન થાય એના માટે ખેતરોમાં ફેન્સિંગ કરીને કાંટાની વાળ બસો રૂપિયા પર મીટર આપવાનું નક્કી કરે છે પણ છેલ્લા કેટલાય સમયથી આ યોજના પહેલી ફોરેસ્ટ પાસે હતી ઓફલાઈન યોજના હતી ત્યારે તો જો જ લોકોને લાભ મળતો હતો હાલમાં જ્યારે ઓનલાઈન યોજના શરૂ કરવામાં આવી અને આજે દસ તારીખે જે યોજના શરૂ થઈ એ ચાર મિનિટ જ એનું સર્વર ચાલુ રાખવામાં આવ્યું તો કચ્છના દસ લોકોએ પણ અરજીઓ નહીં કરી શક્યા હોય અને આવી રીતે ખેડૂતોને ગુમરાહ કરવા ખેડૂતોને ફક્તને ફક્ત ખર્ચાઓ કરાવવા અને ખેડૂતોને આવી યોજનાનો લાભ ન મળે કોઈ યોજના ઇમ્પ્લિમેશન ન થાય આવી ક્રૂર મશ્કરી આ ગુજરાતની સરકાર કરી રહી છે ગુજરાત સરકારે ખરેખર ખેડૂતોને લાભ આપવો હોય તો કચ્છની જિલ્લા પંચાયત કે ખેતીવાડી શાખા દ્વારા અરજીઓ લઈ અને ખરેખર સર્વે કરાવી અને તાત્કાલિક આ લોકોને પૈસા આપવા જોઈએ અને આવી વાળ બનાવી જોઈએ ફાર્મ નામની એજન્સીઓ નક્કી કરી અને ફક્ત ને ફક્ત સર્વે અને એના કાગળો તૈયાર કરવા પણ ખરેખર લાભ ના આપવો આવા અનેક ખેડૂતો અમારી કેટલી અરજીઓ લખપતની અબડાસાની છે આજ સુધી ખેડૂતોને કોઈ લાભ મળ્યો નથી તો આવી મશ્કરી સમાન યોજનાઓને સરકારે ખરેખર ઇમ્પ્લિમેશન કરશે તો ખેડૂતોને એમ લાગશે કે સરકાર જેવું કોઈ તંત્ર કે સહાય જેવી કોઈ નીતિ પણ આ સરકારમાં છે

આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે તેના ઉપર પૂરું ફોકસ કરાય છે